જુઓ વિદ્યાર્થી મિત્રો, Unit 8, Our Feathered Friend, એટલે આપણા પીછાવાળા મિત્રો. તો ગયા વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે અમુક રસપ્રદ પક્ષીઓ વિશે અભ્યાસ કર્યો હતો. એમાંનું એક હતું ઇન્ડિયન ગ્રે હોર્નબિલ, કે આ પક્ષી છે એ ભારતના અંતરિયાળ પ્રદેશમાં જોવા મળે છે. એની ઓળખ તો તેના આખા શરીર ઉપર રાખોડી પીછા હોય છે અને પેટનો ભાગ આછો રાખોડી હોય છે. તે જંગલમાં અને માનવ વસાહત બંનેમાં રહે છે અને ખાસ કરીને મોટા વૃક્ષો ઉપર રહે છે. તેની ચાંચ ખૂબ વિચિત્ર હોય છે, કારણ કે તેના ચાંચ ઉપર શિંગડા જેવો વધારાનો ભાગ હોય છે, તેથી જ તેને હોર્ન બિલ કહેવામાં આવે છે. હોર્ન એટલે કે શિંગડું અને બિલ એટલે કે ચાંચ. અને વધારે રસપ્રદ વાત એ હોય છે કે તેનો માળો ઊંચા વૃક્ષની પોલાણમાં હોય છે. માદા પક્ષી માળાના પોલાણમાં દાખલ થાય છે અને નર પક્ષી દ્વારા લાવવામાં આવેલ કાદવ કીચડથી તેને ઢાંકી દે છે. એટલે નર પક્ષી માદા પક્ષી અને નવા જન્મેલા બચ્ચાઓની સંભાળ લે છે, એટલે કે તેને જમવાનું પણ પૂરું પાડે છે. અને તે પોતાના માદા તરફ ખૂબ જ કાળજી રાખતું હોવાથી આપણા અમુક વિસ્તારમાં તેને વહુ ઘેલો તરીકે પણ ઓળખવામાં આવે છે. વહુ ઘેલો એટલે કે જેવો નર કે પોતાના પત્નીની વધારાની કાળજી રાખતો હોય. પછી આપણે જોયું હતું સુગરી વિશે. સુગરી એટલે એવું પક્ષી કે જે પોતાનું ઘર ખૂબ જ સુંદર બાંધે છે. કુદરતે બધાને અલગ અલગ આવડત આપી હોય છે અને સુગરીને સુંદર માળો બનાવવાની આવડત આપી હોય છે. સુગરી ઘાસના પાંદડાઓ અને લાંબા રેસાનો ઉપયોગ કરીને પોતાનો માળો બાંધે છે અને એ માળો હંમેશા નર પક્ષી બાંધે છે અને માળો બાંધતા લગભગ 18 દિવસનો સમય લાગે છે. અને જ્યારે માળો અડધો બંધાઈ જાય ત્યારે નર પક્ષી ગીત ગાય છે અને માદા પક્ષીને આમંત્રણ આપે છે. જો માદા પક્ષી માળાનો સ્વીકાર કરે છે તો બંને સાથે મળીને માળો પૂર્ણ કરે છે અને જો અસ્વીકાર કરે છે તો માળો અધૂરો મૂકી દેવામાં આવે છે. એટલે કે માળા બાંધવાની ઋતુ દરમિયાન નર પક્ષી વારંવાર માળા બાંધ્યા કરે છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ પાઠ ચલાવીએ.
Devangi says, "Shubhangi, the birds are not only our friends." કે શુભાંગી, પક્ષીઓ માત્ર આપણા મિત્રો જ નથી, but they also help us in many ways. પણ તે આપણને ઘણી બધી રીતે મદદ કરે છે. You know the vulture? તું ગીધને જાણે છે? વલ્ચર એટલે કે ગીધ. Generally people do not like vultures as they eat carcasses or dead animals. Generally એટલે કે સામાન્ય રીતે લોકો તેને ના પસંદ કરે છે, કેમ કે તે મરેલા પશુઓને ખાય છે. કેરકેસિસ એટલે કે મૃત્યુ પામેલા પશુઓ. But they are called scavengers as they clean our surrounding by eating the rotten dead bodies. પણ તેને સ્કેવેન્જર્સ એટલે કે સફાઈ કામદાર કહેવામાં આવે છે, કેમ કે તે આપણી આસપાસ પડેલા સડી ગયેલા મૃતદેહોને ખાય છે. રોટન ડેડ બોડીઝ એટલે કે સડી ગયેલા મૃતદેહ. Observe its beak in the picture. કે ચિત્રમાં તેની ચાંચનું નિરીક્ષણ કર. બિલ અને બીક આ બંને સમાનાર્થી શબ્દ આપેલા છે. બંનેનો મતલબ થશે ચાંચ. It is designed to tear the flesh from dead bodies. તેની ડિઝાઇન એવી બનાવી છે કે જેની મદદથી મૃતદેહમાંથી માંસ ફાડી શકાય. ફ્લેશનો મતલબ થશે માંસ અને ટેરનો મતલબ થશે ફાડવું અને ડિઝાઇનનો મતલબ થશે તૈયાર કરવું. Shubhangi said, "Yes, the curve of the beak is very sharp." શુભાંગીએ કહ્યું, હા, ચાંચનો વળાંક ખૂબ જ ધારદાર છે. શાર્પ એટલે કે ધારદાર અને કર્વ એટલે કે વળાંક. I have not seen any vulture soaring in the sky for last so many months. કે મેં છેલ્લા ઘણા મહિનાઓથી આકાશમાં ઊંચે ઉડતા કોઈ ગીધને જોયા નથી. What is the reason? તેનું શું કારણ છે? Devangi says, "At present people use medicine to cure sick cattle."
કે અત્યારે લોકો બીમાર પશુને સાજા કરવા માટે દવાનો ઉપયોગ કરે છે. અહીંયા સિક કેટલનો મતલબ થશે બીમાર પશુ અને ક્યોર એટલે કે સાજા કરવા અને મેડિસિન એટલે કે દવા. When that cattle dies, vulture eats its body. કે જ્યારે પશુ મરે છે ત્યારે ગીધ તેનું માંસ ખાય છે. Diclofenac is very harmful for the vulture. Diclofenac નામની દવા ગીધ માટે ખૂબ જ હાર્મફુલ એટલે કે નુકસાનકારક છે. After eating such flesh, it slowly dies within a few days. આ મરેલા પશુનું માંસ ખાધા પછી તે થોડા દિવસમાં મૃત્યુ પામે છે. Nearly 97% of vulture population is lost. આશરે 97% જેટલી ગીધની વસ્તી નાશ પામી છે. પોપ્યુલેશન એટલે કે વસ્તી. Shubhangi says, "It simply means that we the human beings are very selfish." એનો સરળ મતલબ એવો છે કે આપણે માનવજાત ખૂબ જ સ્વાર્થી છીએ. સેલ્ફિશ એટલે કે સ્વાર્થી. We do not care for other living beings on the earth. કે આપણે પૃથ્વી પરના બીજા જીવોની ચિંતા કરતા નથી. Why are we not doing anything to save the birds? કે આપણે પક્ષીઓને બચાવવા કેમ કશું કરતા નથી? How can we help the birds? આપણે પક્ષીઓને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ? Devangi says, "You can offer grains and water for birds." કે તમે પક્ષીઓને ગ્રેન્સ એટલે કે અનાજ એટલે કે ચણ અને પાણી આપી શકીએ છીએ. Nowadays we get to see very few sparrows, right? કે અત્યારે આપણને ખૂબ ઓછી ચકલીઓ જોવા મળે છે. સ્પેરો એટલે કે ચકલી, બરાબર? Where have they gone? તે બધી ક્યાં ગઈ?
Shubhangi said, "They have perhaps gone to their mama's home for vacation." કદાચ તે બધી તેના મામાના ઘરે વેકેશન ગાળવા ગઈ હશે. પરહેપ્સ એટલે કે કદાચ. Devangi says, "What about the other days?" તો બીજા દિવસોનું શું? એટલે કે વેકેશનમાં કદાચ તેના મામાના ઘરે ગઈ હશે, તો બાકીના દિવસો દરમિયાન ક્યાં ગઈ હશે? Shubhangi says, "I don't know." હું નથી જાણતી. Will you please explain? તમે જણાવી શકો છો? Devangi says, "They have left us." તે આપણને છોડીને ચાલી ગઈ છે. Because we have destroyed their homes. કારણ કે આપણે તેના ઘર બરબાદ કરી નાખ્યા છે. Shubhangi says, "How?" કેવી રીતે? I haven't done that mischief. મેં તો આવું નુકસાન કર્યું નથી. મિસચીફ એટલે કે નુકસાન કરવું. Devangi says, "No, sweetheart." ના વહાલી. Actually, we have designed our houses in such a way that the birds cannot enter into the house. ખરેખર તો આપણે આપણા ઘરનું બાંધકામ એવી રીતે કર્યું છે કે જેથી પક્ષીઓ તેમાં પ્રવેશી શકે નહીં. We do not allow them to nest in our premises. આપણે તેમને આપણા ઘરના આંગણામાં માળો બાંધવા દેતા નથી. પ્રેમિસીસ એટલે કે ઇમારત છે, રહેઠાણ છે, ઘર છે. They feel safe living with us. તે આપણી સાથે રહેવાથી સુરક્ષા અનુભવે છે. That's why we call them the house sparrow. તેથી આપણે તેને ઘર ચકલી કહીએ છીએ. Shubhangi say, "Well, I want them back." કે સારું, હું તેમને પાછી લાવવા માંગુ છું. And I am sure my friend will also help me. અને મને ખાતરી છે કે મારા મિત્રો પણ મને મદદ કરશે. Devangi says, "Okay." બરાબર. You can prepare sparrow nest with the help of cardboard boxes. કે તું કાર્ડબોર્ડ બોક્સથી ચકલીનો માળો બનાવી શકે છે.
Do not feed birds gathiyas, કે પક્ષીઓને ગાંઠિયા ના ખવડાવવા જોઈએ. ફીડ એટલે કે ખવડાવવું. As it is very harmful to their stomach, કારણ કે તે તેના પેટ માટે હાર્મફુલ એટલે કે નુકસાનકારક અથવા તો હાનિકારક છે. અહીં સ્ટમકનો મતલબ થશે પેટ. Put some grains like rice, millet, etcetera. કેટલાક ધાન્ય જેવા કે ચોખા, બાજરી વગેરે ખવડાવવા જોઈએ. અહીંયા મિલેટનો મતલબ થશે બાજરી. And water in a dish, અને ડીશમાં પાણી આપવું જોઈએ. They will surely come to play with you. તેઓ તમારી સાથે જરૂરથી રમવા આવશે. Then you and your friend can sing a song. પછી તમે અને તમારા મિત્રો તેની સાથે ગાઈ શકો છો. ચક્કીબેન, ચક્કીબેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? Shubhangi says, "One more question, Didi." દીદી, વધારે એક પ્રશ્ન. Devangi says, "Oh, sure." અરે, જરૂરથી પૂછ. Shubhangi says, "Please tell me about migratory birds." કે સ્થળાંતર કરતા પક્ષીઓ વિશે જણાવો. મિગ્રેટરી બર્ડ્સ એટલે કે સ્થળાંતર કરતા પક્ષીઓ, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા પક્ષીઓ. Devangi says, "Well, Shubhu, every year we have thousands of birds as our guest from Europe, Siberia and other cold countries." કે દર વર્ષે આપણે ત્યાં હજારોની સંખ્યામાં, થાઉઝન્ડ્સ એટલે કે હજારોની સંખ્યામાં પક્ષીઓ યુરોપ, સાઇબેરિયા અને બીજા ઠંડા પ્રદેશોમાંથી આવે છે. Birds like pelicans, cranes, various ducks and rosy pastor travel thousands of kilometers to fly to India. Pelican, crane, various ducks એટલે કે જુદા જુદા બતકો, રોઝી પેસ્ટર જેવા પક્ષીઓ હજારો કિલોમીટરનો પ્રવાસ કરીને ભારત આવે છે.
Shubhangi says, "Rosy pastor? This name sounds sweet. What is that?" શુભાંગીએ કહ્યું, રોઝી પેસ્ટર, આ નામ ખૂબ સુંદર છે, તે કેવું છે? Devangi says, "It is a bird like our myna." કે આ પક્ષી આપણી મેના જેવું છે, એટલે કે ભારતમાં જે મેના જોવા મળે છે એના જેવું જ આ પક્ષી દેખાય છે. Rosy pastor is Vaiya in Gujarati. કે રોઝી પેસ્ટરને ગુજરાતીમાં વૈયા કહે છે. Its colour is dull brown and pink. કે તેનો રંગ આછો કથ્થઈ, ડલ બ્રાઉન એટલે કે આછો કથ્થઈ અને પિંક એટલે કે ગુલાબી છે. Shubhangi says, "It is the same one I see during winter flying in the flock." કે આ એ જ પક્ષી છે કે જેને હું શિયાળાની ઋતુમાં મેં ટોળા વચ્ચે ઉડતું જોયું હતું. Devangi says, "Good observation." કે નિરીક્ષણ સરસ છે. ઓબ્ઝર્વેશન એટલે કે નિરીક્ષણ. These birds arrives in India in June or July from Europe and returns in March or April. આ પક્ષીઓ જૂન અને જુલાઈ મહિનામાં યુરોપથી ભારત આવે છે અને માર્ચ કે એપ્રિલ મહિનામાં પાછા પોતાના દેશમાં જાય છે. Shubhangi says, "How do they travel without any map?" કે તેઓ કોઈ પણ પ્રકારના નકશા વગર કેવી રીતે પ્રવાસ કરે છે? Devangi says, "They take help of the sun to find their way." કે તેઓ પોતાનો રસ્તો શોધવા સૂર્યની મદદ લે છે. While they come, they travel in early morning. કે જ્યારે તેઓ આવે છે ત્યારે વહેલી સવારે પ્રવાસ કરતા હોય છે. And during return migration, they fly in the evening. અને પાછા વળતી વખતે સાંજે ઉડે છે. Shubhangi says, "Do they all use the same pattern for migration?" કે તેઓ બધા સ્થળાંતર કરતા સમયે એક જ પદ્ધતિ અનુસરતા હોય છે? પેટર્ન, પદ્ધતિ.
Devangi says, "Of course not." બિલકુલ નહીં. એટલે કે બધાની પદ્ધતિ અલગ અલગ હોય છે. Migratory birds fly in different patterns, કે સ્થળાંતર કરતા પક્ષીઓ જુદી જુદી પદ્ધતિ અનુસરે છે. Birds like cranes, ducks and geese fly in a formation of V shape, કે બગલા, બતક અને હંસ જેવા પક્ષીઓ વી આકારમાં ઉડે છે. ક્રેનનો મતલબ થશે બગલા, ડક એટલે કે બતક અને ગીઝ એટલે કે હંસ. આ પક્ષીઓ કયા આકારમાં ઉડે છે? તો વી આકારમાં ઉડે છે. Certain ducks, warblers and flycatcher travel in groups, કે કેટલાક બતકો, વાર્બલર્સ અને ફ્લાયકેચર સમૂહમાં પ્રવાસ કરે છે. એટલે કે વી આકારમાં નથી ઉડતા, એ સમૂહમાં, ટોળામાં ઉડે છે. Shubhangi says, "Oh God." અરે ભગવાન. "How can I remember all the details?" કે આ બધી માહિતી હું કેવી રીતે યાદ રાખીશ? ડિટેલ્સ એટલે કે માહિતી અને રિમેમ્બર એટલે કે યાદ રાખવું. Devangi says, "That's easy." ખૂબ સહેલું છે. Remember these steps while birding, કે પક્ષી શાસ્ત્રનો અભ્યાસ કરતી વખતે નીચેની બાબત યાદ રાખ. બર્ડિંગ એટલે કે પક્ષીશાસ્ત્રનો અભ્યાસ. જો, સૌથી પહેલા શું કરવાનું છે નંબર 1માં? See the colour of the bird. પક્ષીનો રંગ જુઓ. Number 2, observe its size. તેના કદનું નિરીક્ષણ કરો. ઓબ્ઝર્વ એટલે કે નિરીક્ષણ કરવું. Notice the shape and the length of the bill and tail. પૂંછડી અને ચાંચના કદ અને લંબાઈને ધ્યાનમાં લો. ટેલનો મતલબ થશે પૂંછડી. શેપ એટલે કે આકાર અને લેન્થ એટલે લંબાઈ. Number 4, place of sight, like perched on a tree or wire, in water body, open ground, grassland or sky. પક્ષીના બેસવાના સ્થળો જેવા કે વૃક્ષો, વાયર એટલે કે તાર, વોટર બોડીઝ એટલે કે જળાશય, ઓપન ગ્રાઉન્ડ એટલે કે ખુલ્લા મેદાન, ગ્રાસલેન્ડ એટલે કે ઘાસના મેદાન અથવા તો સ્કાય એટલે કે આકાશમાં નિરીક્ષણ કરો. Apart from these tips, you can give your close friend's name to that bird whose nature or any characteristic matches with the friend. આ બાબત સિવાય, ટીપ એટલે કે બાબત, આ બાબત સિવાય તમે તમારા નજીકના મિત્રના નામ પર તે પક્ષીનું નામ આપો કે જેનો સ્વભાવ અથવા તો લક્ષણ તમારા મિત્ર સાથે સુસંગત હોય. નેચરનો મતલબ થશે સ્વભાવ અને કેરેક્ટરિસ્ટિક એટલે કે લક્ષણો. Shubhangi says, "That's true." સાચું છે દીદી. Thank you, Didi, for introducing me to the colourful world of birds. કે મને પક્ષી જગત વિશે જુદી જુદી માહિતી આપવા માટે તમારો આભાર. Devangi said, "Yes, my brain fever bird." કે હા, મારી brain fever bird. Mitra says, "What is that?" એ શું છે? Shubhangi says, "A bird like Shubhangi." એક એવું પક્ષી જે શુભાંગી જેવું છે. Shubhu, search about this bird. આ પક્ષી વિશે શોધજે. Mitra says, "Remember, Shubhu." Shubhu, યાદ રાખ. We need birds on the earth. કે આપણે પૃથ્વી પર પક્ષીઓની જરૂર છે. As they eat up insects harmful to our crops. કેમ કે તેઓ પાકના નુકસાનકારકો કીટકો ખાઈ જાય છે. હાર્મફુલ એટલે કે નુકસાનકારક, ઇન્સેક્ટ એટલે કે કીટકો અથવા તો જંતુઓ અને ક્રોપ્સ એટલે કે પાક. They are also helpful in spreading of seeds. કે તેઓ બીજનો ફેલાવો કરવામાં પણ મદદ કરે છે. સ્પ્રેડિંગ એટલે કે ફેલાવો કરવો અને સીડ્સ એટલે કે બીજ. They entertain us with their sweet calls. કે તેઓ તેમના મધુર ટહુકાઓથી આપણું મનોરંજન કરે છે. એન્ટરટેઇન એટલે કે મનોરંજન અને સ્વીટ કોલ એટલે કે મધુર ટહુકો.
Take care of birds. પક્ષીઓની કાળજી લો. ટેક કેર એટલે કે કાળજી લેવી. They are the true indicators of a healthy environment. તેઓ સ્વસ્થ પર્યાવરણની નિશાની છે. હેલ્ધી એન્વાયરમેન્ટ એટલે કે સ્વસ્થ પર્યાવરણ અને ઇન્ડિકેટર એટલે કે નિશાની. Shubhangi said, "Thank you, Didi." દીદી, તમારો આભાર.